જાય.
એ દિલીપભાઈ, અમને થોડુંક ભગવાન સમજણ આપી છે.
વખો કરવો છે ને, વખો કરવા શીખ્યા છે, વખો કરવો છે ને, એને વખો કરાવી લઈએ પ્રતાપભાઈ,
મારી વાત સાંભળો, એ તો વખો થાય, વખો તો કરવો છે, વખો તો થશે.
વખો એને કરાવી લઈએ પ્રતાપભાઈ. પણ કોઈના પ્રાણ, અમારી વાત સાંભળ, મારું ભારી પ્રતાપભાઈ,
મારી વાત સાંભળો, વખો તો થશે દિલીપભાઈ, મારી વાત સાંભળો, વખો તો થશે દિલીપભાઈ, વખો તો કરશું, મોજ કરો, જ્યાં ક્યાંય નાની હા, એવું નથી જ્યાં ફાવે નાની હા, ગુજરાત રાજ્યની હા, પણ કાં દેવીનો ન્યાય ને ન્યાયનો દેવીનો કાયદો વધી જાય ને કાં તમે નવી કોદાળીયું નવા વખા માપો, નવા વખા માપો, નવી કોદાળીયું માપો ને આપણે જૂને અમારે પહેલાથી જ હાલવાનું કે દેવી પૂજતા ન્યાય કરતો હાર જીત માથે દેવી ન્યાય કર્યો, એ ન્યાય વધી જાય કરો, નવી કોદાળીયું આપણે માપી લઈ ક્યાંય નાની હા ભાઈ પછી બરાબર.
તાર બસ તારે પછી હા બસ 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 બસ. એ આપણે નામાધારી નંબર વાળું બી વાળી કોદાળી દેવી છે.
હા, નંબર વાળું બાપા, નંબર વાળું મારા બાપ, નંબર વાળું, એ નંબર વાળું બાપા,
એ બાપા, એ બાપા, આવડા વરાના ડબ્બા વાળા છે ને જેઠ વહુના, એ આપણે નંબર વાળી કોદાળી દેવી છે પ્રતાપભાઈ.
નંબર વાળા, નંબર વાળા, નંબર વાળા
અને એવા બીમાં તો કેટલી પેઢી ભાંગી છે, પણ આ તો નામાધારી કરવી છે. અને તું હું નિયા નહીં કરી કે લખો કરી નાખ્યો ભાઈ, લખો નિયા કરી નાખીએ,
નામાધારી એટલે ભાઈ નામાધારી આખા ભુવાને કાઢી નાખ્યો, પઢિયાર ભુવાને બેને કાઢી હારજીત માથે દેવી પૂછતા હવા મહિની મારી પાસે આદળીઓ વળી ગયો, એ આપણે માપ કાઢશું બાપા.
કાંઈ વાંધો નહીં ભાઈ. એટલે ક્યાંક સારી જગ્યા ગોતજો.
તમારી નવી કોદાળીઓ, અમારી જૂની વાત.
આવી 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 હજુથી લઈને મારી જ પેઢીએ કરવાનો અને મારી જ પેઢીએ લઈને કરવું એવી જબરદસ્તીનું ન કરતા, બેનો રાજીપો હોય ના કરજો પ્રતાપભાઈ, મારું કહેવાનું એમ છે.
પણ એમ કરો ને, એમ કરો ને, એ મારી વાત સાંભળો દિલીપભાઈ, દિલીપભાઈ એમ કરો, મને
હા પ્રતાપભાઈ,
દિલીપભાઈ ન્યાય વાળો માણસ, દિલીપભાઈ ધર્મનો ડર વાળો માણસ છે. એ કાળિયા તો હગી દાદીને ઠોકીને છોકરા કરી નાખ્યા, વો હારે ખેરાત હુઈ રહ્યો, એને તો કોઈ કાંકરીયા ન દેવાય, જગત માથે નો સડવા દેવાય. પણ દિલીપ લાલા પેઢી વાળો એમ કહી દે ન્યાય વટી માણસ કે ભાઈ ચાર રખા સાંભળો, એ ચાર રખાના વી જે મારી વાત સાંભળો,
એટલે હું સમજુ છું. એ મારી વાત સાંભળે પ્રતાપ, નાપાક માણસ હોય ને એને ચાર ગરામાં એક એક ગરો ન મળે, નાપાક માણસો પણ અત્યારે પી ગયા હોય ને સોદામણ તો એને હારે ધોણાવે છે, એને ફૂલનો હાર નાખે છે.
મારી વાત સાંભળો દિલીપ, મારો વ્યવહાર, એ મારો વ્યવહાર તલસીલાનો વ્યવહાર નહીં.
હું તને જો ભાવનગર જિલ્લાની મારી પર મારો વિડીયો ફૂલ છે ને, તને હું તને કહીશ પ્રતાપભાઈ કે આને આટલું કર્યું, આને આટલું કર્યું.
મારી વાત સાંભળો, મારો તલસીલાનો વ્યવહાર નહીં દિલીપ લાલા, મારો પ્રતાપિયાનો વ્યવહાર. એ એમ કહી દે કે આ દેવી પૂજતા હારજીત માતા હારજીત કરે હરાવો કરતા દેવી પૂજતા આદળીઓ વળી ગયો, એ બધું ખોટું, રખાચાર ખોટા, વેદ ખોટો, આ આદળીઓ વળી એની કાંકરી દિલીપ લાલા ગંગામાં લઈને વિયો જાય કે આ વેદ આ ન્યાય થયો ખોટો છે, કોદાળ જ નથી પાડ્યો, વખો જ નથી પાડવો અને વખો નથી કર્યો, એ જીતી જાય. નહીં તમે દિલીપ લાલા પેઢી વાળો માણસ કે આ તલસીલાનું કોઈ કરવું હોય તો મારા ગંગામાં કાંકરી દિલીપ લાલા ઉયો જાય એટલે મારો વખો પડી ગયો ભાઈ.
એ કાલ મેં સાંભળી ભીખા ચૌસીને સાફ સાફ ઉઘાડી કે દેશીનો વિજાપુરો અબુટની ખોદાળી. એ અબુટ તારી આગળ હોય ને તો તારું કર્મ તારે લાગશે, તને તારે દેવું પડશે. હું હાંઠે વચ્ચે છોકરીના રખે આવે, ગલ્લાની પેઢી આવે, ઘાંઘળી આવે, પણ દેખતી રતી ઉગ્યો સુરજને ઉગ્યો ભાણ આમ જો એ તો એનો વિજાપુરો થશે. તારા છોકરે બાયડી ઊભી કરીને જે ગાણી પકડીને એ આલવેલ તારામાં ગઈ છે આ ગોતરિયાની, એટલે તારા ભોગવી લેવું પડશે ભીખા તવસી, એમ થોડા ધારે કીધેલું છે.
એ મારી વાત સાંભળો દિલીપભાઈ, દિલીપભાઈ મારે સાંભળો, દિલીપભાઈ સાંભળો, દિલીપભાઈ સાંભળો.
તો ભાઈ અબુટની વાત મને ન દો. બોલો બોલો.
પેલા દેવી પૂજતા 100 હાદી થઈને સોડી મરી જી, એ તારે ગ્રહણી નહોતી, ગ્રહણી નહોતી.
હા હા હા
પછી 8, 5, 10, 12, 14 દી થયા એટલે બીજો છોકરો મરી ગયો, તારે ગ્રહણી નહોતી.
હા, ચાલ નહોતી.
પછી છેલ્લી ટોપ જયારે દેવી તળસીને કરી તો કોઈ વાત હા નો પાણી છે નમીન દાનો દીધો, તારે પછી ઉજળનો ટીંબો દેવીએ કરેલો. એ ત્રીજા તફાની વાત છે. પહેલી સોડી મારી, પછી છોકરો માર્યો, પછી જયારે નમતી નો જોખી દા નો દીધો, ધર્મનું ધર્મ નો કર્યું, તારે ઉજળો ટીંબો વિહળે કરેલો છે. માપ કાઢશું દિલીપ લાલા, આપણે બે વેવાય વેવાય માપ કાઢવાની કે.
જો બરાબર, હવે આપણે બે ભાઈને વાત કરીએ હગાને. હવે હું એક વાત કે ભાઈ આવડી વાત કેસુડે રાખી હોય, આપણે આ બે વેદની વાત કેસુડે રાખી હોય, એક કેસુડો પૂન દેખાડી દે એટલે આમ તો અનિલ બધું એનું અપાવી દે.
હા
હાલ પણ આ તો કાલ માલી છે, કેસુડે અત્યારે ઊભી કરી છે ખાલની.
હા,
જો આ બે વેદ હાથેથી અને જો કેસુડે માંડલી થઈ જાય તો કેસુડે પૂન દેખાડે ખરો?
પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. માંડેલી હતી ત્યારે તો બાર્યો દિલીપભાઈ, એ દિલીપભાઈ માંડેલી હતી ત્યારે તો એ બાર્યો દેવી પૂજી ગયા, બે ઘરા જતા કર્યા શું માટે?
લે આનું ભરાવી દો બધું, અનેરી ભરાવી દો એનું બધું. કેસુડે માંડલી કદાચ થઈ જાય ને તારે તો કેસુડો આરે
માંડેલી હતી એટલે
દિલીપભાઈ હવે ફાફા થઈ ગયા.
આરે એ આરે આરે ધાવતો હાલતો
મારી વાત સાંભળો
દિલીપભાઈ હવે તારી પેઢી હવે બંધ થઈ ગયો.
એ તરસે આવા આરે આરે આરે
છૂટકો નહીં થાય દિલીપભાઈ.
એ દિલીપભાઈ, એને જો માંડી નો હતો દેવી બાર નો રહે, માંડી નો હતો ને દિલીપભાઈ બાર નો રહે, દિલીપભાઈ માંડી નો હતો બાર નો રહે, બે ઘરા નો જતા કરે.
માંડી પણ એનામાં માટે લાગતો, એ દેવળિયાવાળો માટે એના ઓલામાં લાગતો એટલે બહાર ગયો એવડું.
એ માટીનો હિસાબ આપશું, જેનો હશે આપશું. ત્યાંથી હળગી ચારે હળગી ત્યાંથી દેવી, પણ હું કે દેવીના ત્યાંથી દેવી બાર બે ઘરા ત્યાંથી જતા કર્યા.
બાપો મારો, બાપો મારો એમ માટીના હિસાબેથી રહ્યો બહાર એમ.
દેવી પૂરતા હાર જીત માથે ઠીક ચાં ઠીક ત્યાં માપી લેશું દિલીપ બાપા આપણે.
એટલે હારી જગ્યામાં થતે, એ હારી જગ્યામાં હું મો તું મો ભાઈ.
અરે એને ફાવે કાળું તળસીને, કાળું તળસીને ફાવે જ્ઞાની છૂટ.
અને દુનિયા દુનિયા બહુ બહુ સારું લ્યો. હાલો, જય માતાજી.
ગુજરાત રાજ્યમાં ગુજરાત મારી હમ દિલીપભાઈ, ગુજરાત રાજ્યમાં નહીં, ભાવનગર જિલ્લામાં નહીં, ગુજરાત રાજ્યમાં છૂટ.
બરોબર, એ ફોન કરતા રહેજો. હાલો પ્રતાપભાઈ, હા એ બહુ સારું. હાલો, તમે લાવવા ગયો બરોબર છે.
પ્રથમ પહેલા એને દાદી, પ્રથમ પહેલા દાદી રાખી એને, પ્રથમ બીજા નંબરમાં એના ભાઈની બાયડી આખી રાત હુઈ રહ્યો એટલે નાચના કામનો નથી, એના ડાય પણ વાંચવા દેવું નથી, દેવી સંગીત માથે ચડવા દેવું નથી.
જવાબ ક્યારે દેશે?
એમાં તો રોટી બોટી એટલે કેસુડે રોટી બોટી.